વેવાણને ભગાડી જવાનું વેવાઈને ખૂબ જ ભારે પડી ગયું. રંગરલિયા મનાવી એની કિંમત જબરજસ્ત ચૂકવવી પડી. વાત એવી બની કે જાણે પોતાની દીકરીને સગપણ નક્કી કર્યું હતું એક વ્યક્તિએ, એક ફેમિલીએ. હવે દીકરીને ત્યાં સગપણ થયા પછી એ લોકોને વ્યવહારોમાં અવર જવર અને મુલાકાતો થતી રહેતી હતી. તેવામાં દીકરીની સાસુ સાથે દીકરીના પિતાની આંખો મળી ગઈ હતી અને પછી તો આંખ મિચોલી ક્યારે એકબીજાને વાત આગળ વધારી ગઈ એ ખબર જ ના પડી. એક અંગત બાબતો સુધી બંને પહોંચી ગયા અને બંને જણ એકબીજા સાથે પ્રણયના ફાગ ખેલવા લાગ્યા. દીકરીને જમાઈ એક બાજુ રહી ગયા અને આ બાજુ તો દીકરીના પિતા અને જમાઈની માતા બંને રાસલીલા રમવા લાગ્યા. અને પછી તો એક સમય એવો આવી ગયો કે બંને એકબીજા વગર એક પળ પણ રહી નહોતા શકતા અને સહન કરવું પણ એમના માટે મુશ્કેલ બની ગયું હતું. પછી તેઓ વિચારવા લાગ્યા કે હવે આ કેવી રીતે મિટાવવી દૂરી અને કેવી રીતે એક થવું. એવી જ ગડમથલમાં બંને હતા ત્યાં બંને પછી એમણે વચ્ચેનો રસ્તો ગોત્યો અને પછી કાયમ માટે એક થવાના શમણા પૂરા જ કર્યા. એમાં એવું થયું કે વેવાણ પોતાનું ઘર છોડી અને ભાગી નીકળી વેવાઈ સાથે, પોતાની વહુના પિતા સાથે. અને પાછા વહુના પિતા એટલે કે દીકરીના પિતા પણ કેવા? એક શિક્ષક. શિક્ષક હોઈને પણ પોતે છતાં ફેમિલીએ દીકરી નહીં જ વ્યવહાર સાથે દીકરીના જ ઘરમાં પ્રણયના ફાગ ખેલવામાં એટલા મગન થઈ ગયા કે આગળ પાછળનો કે સમાજનો, દીકરીનો પણ વિચાર કર્યા વગર પોતે વેવાણને ભગાડી અને એક ગામમાં મકાન ભાડે રાખીને રહેવા લાગ્યા. પોતે શિક્ષકની નોકરી કરતા હતા અને ત્યાં જ તેમણે મકાન ભાડે રાખ્યું અને સાથે રહેવા લાગ્યા. આ બાજુ દીકરીનો સસરો એટલે કે વેવાણનો વર એકદમ લાલ ઘૂમ થઈને તપીને બેઠો હતો, કારણ કે સમાજમાં ચારે ને ચૌટે તેની આબરૂનું લીલામ થઈ ગયું હતું. તેની જ બૈરીને તેનો જ વેવાઈ ભગાડી ગયો, તેના દીકરાનો સસરો જ એની સાસુને ભગાડી ગયો. એટલે આવી રીતે તો પોતે નાલેશી સમજીને સમસમીને બેસી રહ્યો હતો, પરંતુ તેને ખબર નથી પડતી કે પોતાની પત્ની ભાગીને ગઈ છે ક્યાં, કયા ગામ. તે પૂરેપૂરી ખાતરી તો હતી જ કે તે ગઈ છે તો વેવાઈ જોડે જ, પણ તેને એનો કોઈ રીતે પત્તો મળતો નહોતો. આ બાજુ તેને ખૂબ જ ધ્યાન રાખીને તપાસ ચાલુ રાખી.
એવામાં એમ કરતાં કરતાં 8 મહિના વીતી ગયા, પણ પછી એક દિવસ તેને ખબર પડી જ ગઈ કે તેની પત્ની તેના વેવાઈ સાથે તે એની સાથે જ છુપાઈ છે અને ક્યાં રહીને પ્રણયના રંગ ઘૂંટી રહી છે. પછી તો એવું થયું કે તેઓ પીછો કરતાં કરતાં લાગ જોઈને એક દિવસે તે જ ગામમાં પહોંચી ગયા જ્યાં તેઓ રહેતા હતા. ભર બજારમાં જ્યારે તે શિક્ષક વેવાઈ સામો મળ્યો ત્યારે તે પોતાના બે મિત્રો સાથે પહોંચેલો વેવાઈ તેની પાછળ પડ્યો અને કારમાંથી ઉતરીને તેની પાછળ દોડ્યા ત્રણેય જણ. પેલો શિક્ષક પ્રેમી તો જેમ તેમ કરીને ભાગ્યો, તે આ લોકોને જોતા જ સમજી ગયો અને દોટ મૂકીને ભાગવા લાગ્યો. પરંતુ હથિયારો સાથે એકદમ સુસજ્જ થઈને આવેલા અન્ય વેવાઈ અને તેના બે મિત્રો શિકારી કૂતરાની જેમ પેલા પ્રેમી વેવાઈ ઉપર તૂટી પડ્યા, દીકરાના સસરા ઉપર, અને બેરહેમીથી તેને ઢોર માર માર્યો. એટલી ભયંકર રીતે તેને અધમુઓ કરી નાખ્યો અને હાલ હવાલ થઈ ગયા અને પછી તેને રોડ ઉપર ફેંકીને જતા રહ્યા. ચારે બાજુ નાસભાગ મચી ગઈ અને પછી તેઓ પોતાની ભડાસ પૂરી કરીને તેને ખરાબ હાલતમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા. આ બાજુ લોકોએ તે શિક્ષકને હોસ્પિટલ ભેગો કર્યો અને હોસ્પિટલમાં હાજર ડૉક્ટરોએ તપાસ કરીને આ શિક્ષકને મૃત જાહેર કર્યો. તો આમ આ પ્રેમી વેવાઈ જે પોતાની જ વેવાણને ભગાડી ગયો હતો તેને પોતાની વેવાણ સાથે પ્રેમના રંગ ભરવાનું ખૂબ જ ભારે પડી ગયું હતું અને પોતાનો જીવની કિંમત ચૂકવીને આ રીતે તેનો પ્રેમ ખતરનાક અંજામ આવ્યો હતો. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ શિક્ષકે જે પ્રેમના ફાગ ખેલ્યા પોતાની દીકરીની સાસુ સાથે તે યોગ્ય હતું અને વેવાઈએ જે તેની પર હુમલો કરીને પોતાને કાનૂન હાથમાં લીધું તે શું યોગ્ય હતું? કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તમે કયા ગામથી આ વિડીયો જુઓ છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.